હું હમણાં કહેતો રાજદીપ મામા ઘોડિયું બહુ જોઈ, બહુ સરસ ઘોડા. મેં કીધું અત્યારે તો ભારતમાં એવું કરવું પડશે આગળ જતા, હજી આવશે જો ખબર, જો આ રેકોર્ડિંગ થાય છે અહીંયા, એવું આવશે કે જૂની પરંપરાની જે વસ્તુ હાચો એનું કોઈ મૂલ્ય જ નહીં, એના માટે ગમે એ કરો. કારણ કે અટાણે ઘોડા રાખવા કઈ ઘોડિયું ઘોડાની કઈ હેલું નથી, કારણ કે અટાણે કોઈ આવક એવી હોય નહીં, અને એને એ કાયમના માટે ચોવીસે કલાક એના ઉપર દ્રષ્ટિ હોય એ રીતે. કારણ કે પશુ કોઈ પણ રાખો એ તો ગાડીની જેમ તો નથી, હાકીને પાંચ દી મૂકી દો એટલે હાલે. ભગત બાપુનો દોહો છે, સડે અશ્વ પર સોપથી અને હાકે વળી હદ પાર, સડે અશ્વ પર સોપથી અને હાકે વળી હદ પાર, ઉતરીને અળગો કરે એ પણ એક ગમાર. દોડવા ટાણે મજા આવે ને પછી એક બાજુ મૂકી દે ખૂણામાં, કાંઈ લેવા ન કરે દેવા, એને તો ગમાર કહેવાય ભગત બાપુ કે. એમ હારી ભેહું રાખે દેશી, જૂનું ગાયું તો માં છે, રાખવી જ જોઈએ, એને પણ એકવાર એનું સન્માન કરવા. હારા ઘોડિયું હાર્યું રાખે એનાય સન્માન થવા જોઈએ. હારી કોઈ જૂની વસ્તુ રાખે જૂની પરંપરાથી કાંઈ, તો એ પરંપરા સાચવવાની વાત છે, એ આપણી ધરોહર ને અસ્મિતાની વાત છે. દુનિયામાં ઘણીવાર બોલ્યો છું, તેતાલીસ સભ્યતાઓ હતી. ગ્રીકને તમે વાંચો તો ખબર પડે, તેતાલીસ સભ્યતાઓ હતી, એમાંથી બેતાલીસ કાળના જડબામાં ઓરાઈ ગઈ, પણ એક જ સનાતન સભ્યતા હજી અડીખમ ઊભી છે. ભલા માણસ, એ આવા માણસોના કારણે છે. એટલે એ જોગીદાસ કુમારની ઘોડલી જાય, પ્રસંગ જાણીતો છે પણ કાયમ હું કહું છું. અને એમાં અઢાર વીસ વર્ષની માલધારીની દીકરી વગડામાં ઢોરા ચારતી હોય, આપ જાણો છો. નજર પડે જોગીદાસ કુમારની, નીચે નજર નેણ ઢાળી અને પૂછે છે, બેટા દીકરી બેનબા એકલી છો વગડામાં? કે હા બાપુ એકલી છું, મારા મા બાપ તો બચપણમાં ગુજરી ગયા છે અને મારા મોહાળમાં મારા મામાનો ઢોર ચારું છું અને મારા મા બાપ, હું એકલી છું, મા બાપ તો મરી ગયા. તો બેટા એમ નથી કહેતો, વગડામાં એકલી છો, દી આથમી ગયો છે, હમણાં હાવ અંધારું થઈ જાય, બેટા ઘરે વયું જવાય, જમાનો ખરાબ છે, જુવાન બેન દીકરી છો, તને ઇજ્જત આબરૂની બીક નથી લાગતી? દીકરીને ખબર નહોતી કે આ જોગીદાસ ખુમાણ છે. દીકરીએ કીધું કે અમારા વિસ્તારમાં બીક ન હોય બાપુ. કે કેમ બીક ન હોય? તો કે જોગીદાસ ખુમાણના બારવટા હાલે છે, કોની તાકાત છે ઊંચી આંખ કરીને અમારા હામી મીટ માંડી જોઈ હગે. તમે કલ્પના કરો આ ક્યાં આવે? બંદૂકની અણીયુંથી ન આવે, અણુબમ નાખો કે આવું ન કરતા એને અણુબમથી ફૂકી દેવામાં આવશે તો ઈ ઘટનાઓ બંધ ન રહીએ. પણ એ ઘટનાઓ, જય બાપુ, એ ઘટનાઓ ત્યારે બંધ રહીએ કે અંદરની દિવ્ય જ્યોત છે એ જાગી જાય. જે જે તત્વ અહીંયા, જે તત્વમાં હું તમે બેઠા છે અત્યારે, જે સતીમાનું જે તત્વ અહીંયા, જે જે રણકાર કણે કણમાં જે કામ કરે છે તત્વ, એની અનુભૂતિ જ હોય, એનું કોઈ વર્ણન ન હોય. સતીમાં અમારા આવું કરે, સતીમાનો આવું આભાસ, એકવાર આભાસ થઈ જાય એ વર્ણન ન કરી શકે, મૌન થઈ જાય, આંખમાંથી બહુ આહુડા પડી જાય. કોની તાકાત છે કે વર્ણન કરી શકે? એની અનુભૂતિ થાય, અનુભૂતિના કોઈ વર્ણન ન હોઈ શકે. જોગીદાસ કુમારના આંખમાં આંસુ આવી ગયા, તરવારના ઝાટકેથી ચામડા ઉતારી લ્યો તોય જેને આહુ ન આવે એની આંખે આહુડા આવી ગયા. જોગીદાસ કુમારે બે હાથ જોડીને આથમતા સૂરજને કીધું તું કે દાદા, કુંડલા મળે કે ન મળે મને કાંઈ પરવા નથી, ભાવનગર માને કે ન માને મારે કાંઈ જોતું નથી, પણ આવી અઢાર અઢાર વીસ વર્ષની દીકરીઓ મારા નામના ભરોહે ઢોર ચારે, એ દાદા સૂરજ એની આબરૂ કાયમના માટે રાખી લેજે, બીજું તારી પાસે કાંઈ નથી માંગતો. એ પરંપરા છે અને એ પરંપરા છે એ આબરૂ રાખવા માટે આવે અને કૃપાનો વરસાદ કાયમના માટે વરહાવે એટલા માટે.
છેડ્યા નશાટી વાદળના કાળા ધોબળા ગંબારે સોટ દાયસો ગોતા રાતી માથે ઉતર્યા દરાર તાતો જીગોરા મોરલા માથે વાહરી મંડાણી જડી એક ધારા મેઘ રાજા મંડાણા કે પાર. છેડ્યા વિસાટી વાદળા કાળા ધોબળા ગંબારે સોટે દાયસો ગોતા રાતી માથે ઉતર્યા દરાર તાતો જીગોરા મોરલા માથે વાહરી મંડાણી જડી એક ધારા મેઘ રાજા મંડાણા કે પાર. એક તારા મેઘ રાજા મંડાણા કે પાર તાતો પ્રગંડેરા ઇન્દ્ર વાળા પડ કાળા પાણી વાળા હું હું વાળા કાળા મંડાણા હિલોળ તાતો જીગા વાળા કે ચંડાળા ધરતી રાણા પાણી જીના હાળા માથે કાળા કાળા મેઘ. આહા ભલે લાંબી શેરી ફૂલ વેરી ના બેટા હેરી હેરી જોવે તું કાંધ પેરી હાલણા હેરી હેરી જોવે તું કાંધ પેરી હાલણા. આહા આહા જય હો. मेरी झोपड़ी के भाग आज जाग जाएंगे, राम आएंगे। आहा राम आएंगे तो अंगना सजाऊंगी, दीप जला के दिवाली में मनाऊंगी। राम आएंगे तो अंगना सजाऊंगी, दीप जला के दिवाली में मनाऊंगी। मेरे जन्मों के सारे पाप कट जाएंगे, राम आएंगे। मेरी झोपड़ी के भाग आज जाग जाएंगे, राम आएंगे।
આહા. બીજો કેસરી કે લાલ મેરા છોટા સા ये કામ, બીજો કેસરી કે લાલ મેરા છોટા સા ये કામ, મેરા રામ જી સે કહ દેના જય સિયા રામ, મેરા રામ જી સે કહ દેના જય સિયા રામ. બીજો કેસરી કે લાલ મેરા છોટા સા ये કામ. मैं तो राम संग जपता तेरा ये सदारा। हाँ। અરે તું દલ દલ માં દલ દલ માં ભૂતલ ભલમાં સબ ફલમાં દલ દિયન દલમાં અનિલ હનલમાં દર્શન દલમાં દલમાં પુષ્કર પરિમલમાં બાબુ કલમાં જળ જંગલમાં નંદેશ્વર. તું અજાર અમાર મારે આમ સર કર મહર નજર કર માહે સર મહર નજર કર માહે. હા હા, એવા સતીમાના સાનિધ્યમાં બેઠા એટલે મારું જે ગીત છે એને બે ત્રણ કડીમાં માની વંદના કરવી છે સતીમાની, એટલા માટે કે ગગડે એ નગારા સતી માના ધામ મારે, અરે ગગડે નગારા ઈંગોરા ધામ મારે, ઉગે રૂડું ફૂલવાળું પર ભાત રે, ગગડે નગારા સતી માના ધામ મારે. હા હા હા, વાહ ઢોલીડા આપો. હા હા, જય સતી. હવે હા.